આવાસ યોજના ફીસમાં હાલમાં જોવા મળે, શું છે?
જે રીતના ગઈકાલે આવાસ યોજનાનો ડ્રો થયો, લોકોને આવાસો મળી ગયા, પરંતુ બીજી બાજુ જોવા જઈએ તો સયાજીપુરામાં જે રીતના એક હજાર નવસો ને બોતેર આવાસ જે દસ વર્ષથી બની ચૂક્યા છે, અત્યારે હાલમાં ખખડી ગયા છે. દરવાજાના ઠેકાણા નથી, બારીઓના કાચના ઠેકાણા નથી. આ આવાસ યોજનાની અંદર જોવા જઈએ તો ઝાડી ઝાંખરા પણ એટલા પ્રમાણમાં ઉગી નીકળ્યા છે, ક્યાંક જંગલ હોય તેવું દેખાઈ રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી જે મદદ કરી રહ્યા છે એ મદદને સ્વીકારીને કામો કરી રહ્યા છે, પરંતુ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. સાથે સાથે પ્રધાનમંત્રીની અને મુખ્યમંત્રીની જે યોજના છે કે ગરીબોને ઘરનું ઘર મળી રહે, પરંતુ આ અધિકારીઓની લાપરવાહીને કારણે આ આવાસો સડી રહ્યા છે. દસ વર્ષ થઈ ગયા છે. જો વધારે જર્જરિત થશે તો તૂટી પણ પડશે. તો વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, ચેરમેન સાહેબ અને મેયર સાહેબને વિનંતી છે કે આવાસ યોજના જ્યારે બનાવવામાં આવી છે, મુખ્યમંત્રીએ મદદ કરી છે, પ્રધાનમંત્રીએ મદદ કરી છે, ત્યારે આવાસ યોજનાનો લાભ તમામ નાગરિકોને મળે તેવા પ્રયત્નો કરે તેવી અમારી માંગ છે.